કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. હા, અમારા હસ્તી બેન. તો અત્યારે અમારે ભરવાનું છે, રીંગણા ભરવાના શરૂ છે. જો, હા, આપણા કાકા છે. બધા બ્લોગમાં જોવો છો કે બોલતા એ કઈ કોઈ દિવસ કઈ બોલે નહીં. એ અમારા ભૂરાભાઈ, બાજુમાં બા છે, અમારા હસ્તીબેન છે. તો આજે થોડાક રીંગણા આજે ઓછા છે ગઈ વખતે કરતાં. તો આ વખતે ભરતા નથી, આ વખતે ઝીણા રીંગણા છે. તો કાકાની ભરે છે. કાકા, તમે કાંઈક બે શબ્દો કહો તો આમ બધા વ્યૂ આવે વધારે. કાકા, શું ભાવ હાલે અત્યારે? તો અત્યારે રીંગણાના ભાવ 40થી 50 રૂપિયા છે. તો જોઈએ, ગઈ વખતે હતા એ ભાવ હતા એ વખતે, એટલે આ વખતે શું ભાવ આવે છે આપણે જોઈશું. કાલે આપણે કહીશું કે કેટલો ભાવ આવે છે. પેલા કીધું એમ, ઓલી વખતે ઓળાના હતા, આ વખતે ઝીણું રીંગણું છે, લાઇટ વાળું જ છે. આ છે આપણા મહા, આપણે એની પાસે થોડુંક જાણવી રીંગણાની બજાર, રીંગણા કેવી રીતે ઉત્પાદન થાય છે એમ.
વેસવા ગયા વગર હું જાણું કે લે.
થોડું ઘણું મહા આમ જણાવો તમે.
હા, પણ મને થોડી ખબર હોય અત્યારે બજારની.
તો આમ રીંગણાનું ઉત્પાદન બાબતે કઈ તમારે કેવું હોય તો.
તું એક દી વેસવા ટાણે ગયો એટલે તારે જાણે ઓલું કરે.
હા, આપણે તો વેચવા ગયા હતા એટલે આપણે તો એ બજાર હતી એ વખતે. એ વખતે 70-80 રૂપિયા થયા હતા. જ્યારે આપણે ગયા હતા માર્કેટમાં ત્યારે 70-80 રૂપિયા હતી. પછી તો 60 રૂપિયા થઈ, 50 રૂપિયા થઈ, ત્યારે 40થી 50 આજુબાજુ છે અત્યારે. હા કાકી, બરોબર ને? તો આપણે આ જબલું જે પેક કરી છે 10થી 12 કિલોનું હોય, એટલું જ હોય ને વજન કે? હા, 10-12 કિલો વજન હોય એક જબલામાં. ના ના, એક જબલામાં 10થી 12 કિલોનો વજન હોય છે. મારા હસ્તીબેન છે બાજુમાં. સ્કૂલે નથી આવતી બેન? રજા પડી ગઈ? રજા, બરોબર. તો એક જબલું ભરાઈ ગયું સામે, આ બીજું ભરાય છે. તો હરગવા પર ચડતા બીવે, હરગવો બટકણો હોય, ભાંગી જાય. જો આપણે સીડા છે ઉપર હરગવાની, ઓલી સામે સિંગ છે ને ઉપર જે દેખાય એ પાડવાની છે આપણે, એ પડતી છે નહીં. એની માટે ફૂલ મહેનત અત્યારે બાકા ચીકી બોલી રહી છે. જો આ ફૂલ છે હરગવાની ઉપર, તો આપણે એ સિંગ પાડવાની છે. જો ચાંદા મામા દેખાય અત્યારે.
તો આપણે સી એટલા જ, બહુ ઉપર નથી, એટલા જ છીએ, કારણ કે વધારે આમાં બળ કરવામાં
આ બધું ભાંગી જાય.
બે હાડા છે એટલા મોટા છે, પણ એ તો ટૂંકા પડે છે.
છે હારો હરગવો ને અંબા તો ના. અત્યારે હરગવાના ભાવ પસા આમ આગળ જાય તો 70-80 રૂપિયા છે. બાકી આપણા ઘરેથી 50 રૂપિયામાં ભાવમાં હરગવા લઈ જાય, 45-50 રૂપિયામાં. ને આમ પાલીતાણા બાજુ જાવી આગળ તો 80, 85, 90 રૂપિયા સુધી છે. આ તો ઘરનો છે તો ખાવા માટે તોડી લેવી, તો મહેનત કરી લેવી, તોડીને પછી ડાયરેક્ટ નીચે પાડીને પછી મળી આપણે.
તો આપણે ડાળ ઉપર ચડ્યા હતા હમણાં અહીંયા, ડાળમાં પાડવો છે ને ડાળ ભાંગી ગઈ છે જો, એટલે ઉપર ચડવામાં આવું થાય તો મમ્મી તોડવા મીણ્યા. જો એટલી શીંગું છે, એટલી શીંગો આમાં હતી, એટલા માટે આપણે એને ક્યારના મહેનત કરતા હતા કે એને બધું તોડી લેવી, તો આખી ડાળ જ ભાંગી ગઈ. એટલે બટકણ હોય પણ આપણે અહીંયા સુધી ચડ્યા હતા એટલે વાંધો નહીં. જો એટલી શીંગો નીકળે આમાંથી, એક ઓલામાંથી, એટલા માટે ક્યારના મહેનત કરતા હતા એની પાછળ. તો જઈએ આપણે ઘરે. આવો હરગવો છે, છે બહુ ઊંચો, એટલે આમાં કંઈ અંબાય નહીં. જો શીંગો જે ઉપર કેટલી ઘટી થઈ ગઈ, આ બધું દેખાય તો ત્યાં કાંઈ અંબાય એમ છે નહીં. સામે એક છે, હાથમાં અંબા તો એટલો તોડી લીધો છે. એક ઓલા હરગવો છે ને એમાં ઘણી શીંગું છે, પણ એમાં જે નાની નાની પડે થોડી, ડોડા પડી ગયા, પવન આવ્યો ને એમાં.